નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ સાત, વિષય અંગ્રેજી, જેનું પાંચમું યુનિટ નામ છે મી ટુ. જે યુનિટની વિદ્યાર્થી મિત્રો આજે આપણે સાતમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે આ યુનિટની છ એક્ટિવિટીઝ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ, સંપૂર્ણ સોલ્યુશન એનું મેળવી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર સાત. એક્ટિવિટી નંબર સાત કહે છે સ્ટડી the table, એટલે કે નીચે જે ટેબલ આપણને આપેલું છે, નીચે જે આપણને કોષ્ટક આપેલું છે, કોષ્ટકને સમજો. ફોર્મ ક્વેશ્ચન્સ, એમાંથી સવાલ બનાવો. વર્ક ઇન અ ગ્રુપ્સ, એટલે કે જોડીમાં કામ કરો. વિઝિટ ઓફ એક્સપર્ટ ડોક્ટર્સ, અહીંયા જે છે તમારે તેનું શું કરવાનું છે તો કે અલગ અલગ ડોક્ટર્સની મુલાકાત લેવાની. તો ચાલો પેલા ટેબલ જે છે જોઈ લઈએ. ટેબલ શું કહે છે? નેમ ઓફ the doctor, એટલે કે ડોક્ટરનું નામ, પછી સ્પેશિયાલિસ્ટ એટલે કે એ શેના સ્પેશિયાલિસ્ટ છે, એનો સમય, આવવાનો સમય અને એની જગ્યા, કઈ જગ્યાએ તે રહે છે અથવા કઈ જગ્યાએ તેનું ક્લિનિક છે અથવા એની હોસ્પિટલ ક્યાં છે તે. તો ભાઈ પેલું નામ છે ડોક્ટર ઈ કે પટેલ, તે છે પેરાડિસિસ. પછી સમય છે ત્રણ વાગ્યાથી છ વાગ્યા સુધીનો, વેડનેસડે ટુ ફ્રાઈડે, બુધવારથી શુક્રવાર સુધી. અને baby care unit room number G six, આ જગ્યાએ તેઓ કામ કરે છે. બાદ આગળ ડોક્ટર બીના ઉપાધ્યાય કાર્ડિયોલોજિસ્ટ છે, નવ વાગ્યાથી સાડા અગિયાર સુધીનો સમય છે, ક્યારે? થર્સડે. પછી છે health care unit room number one zero two. પછી છે નામ ડોક્ટર અરવિંદ પટેલ, ઓર્થોમોન્ટોલોજિસ્ટ, એમાં આઈ સ્પેશિયાલિસ્ટ, આંખના ડોક્ટર છે. આઠ વાગ્યાથી માંડીને બાર વાગ્યા સુધીનો દર રવિવારે, એવરી સન્ડે. અને general O P D room room number ત્રણમાં, બરોબર. પછી નામ છે ડોક્ટર નીતિ પંડ્યા, ગાયનોકોલોજિસ્ટ છે. સાત વાગ્યે સાત વાગે મંડે, વેડનેસડે અને ફ્રાઈડે, સાત વાગ્યાનો સમય છે સોમવારે, બુધવારે અને શુક્રવારે. Maternity ward room number three zero six. અને પછી છે ડોક્ટર એસ કે દેસાઈ, ન્યુરોલોજિસ્ટ છે, નવ વાગે થર્સડેના દિવસે, રૂમ નંબર બસો ત્રણ, ફર્સ્ટ ફ્લોર, પહેલા માળે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે ડોક્ટરના નામ અને એના જે એની સ્પેશિયાલિટી હતી, એનો સમય હતો, એની જગ્યા હતી, બધું જોયું. તો એના આધારે સવાલ બનાવવાના છે, સવાલ પૂછવાના છે. એક એક્ઝામ્પલ આપણને આપેલું છે કે what does Doctor Bina Upadhyay examine the patient when, કે ભાઈ ક્યારે ડોક્ટર બીના ઉપાધ્યાય પેશન્ટને જોવે છે. પછી who visit on Tuesday, કે ટ્યુઝડેના દિવસે કોણ આવે છે. Your grandpa has a heart problem, where does he go? તમારા દાદાને હાર્ટ પ્રોબ્લેમ થઈ છે, તે ક્યાં જશે? What does Doctor E K Patel, કે ડોક્ટર ઈ કે પટેલ શું છે? તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો શું કરવાના છે આપણે? હજી વધારે ક્વેશ્ચન્સ ફોર્મ કરવાના છે, હજી વધારે સવાલો બનાવવાના છે, બરોબર? આ જે માહિતી આપણે ભણ્યા એ માહિતીના આધારે આપણે પ્રશ્નો બનાવવાના છે. ઓકે, તો ચાલો બનાવીએ.
પેલું છે Who is the pediatrician? પછી What is Doctor E K Patel? પછી When does he see his patients? અને Where does he see his patient? Okay, તો પહેલા ડોક્ટર ઈ કે પટેલ વિશે વાત થઈ ગઈ. પછી Who is the cardiologist? What is Doctor Bina Upadhyay? When does she see her patients? અને where does she see her patient? Okay, મુખ્યત્વે who, what, when અને વેર. જોયું? Who, what, when અને વેર. આપણે આ ફોર્મેશન પ્રમાણે જ જે છે સવાલ બનાવશું. Who એટલે કોણ થાય, વોટ એટલે શું, વેન એટલે ક્યારે અને વેર એટલે શું થાય? ક્યાં. બરોબર? તો આવી રીતે જે છે આપણે સવાલ બનાવવાના છે. આગળ હજી બનાવીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લાવ્યા છીએ એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના, તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે Who is an orthodontologist? પછી What is Doctor Arvind Patel? પછી When does he see his patient? અને where does he see? પછી ચોથું વ્યક્તિ, Who is a gynecologist? What is Doctor Niti Pandya? When does she see the her patients? અને where does she see her patient? When અને વેરના સવાલો જે છે મોટે ભાગે કેવા હોય છે? સરખા જ હોય છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે જેટલા ડોક્ટર્સ હતા તે ડોક્ટર્સને આપણે અલગ અલગ સવાલો પૂછ્યા. પછી પાંચમો ડોક્ટર છે Who is a neurologist? What is Doctor S K Desai? When does he see his patients? અને where does he see? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, એક એક માહિતીના આધારે, બરોબર, એક એક ડોક્ટરના આધારે જે છે આપણે તમામે તમામ ડોક્ટર્સના શું કર્યા છે? તો ક્વેશ્ચન્સ ફોર્મ કરેલા છે, સવાલ બનાવેલા છે. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર પાંચની એક્ટિવિટી નંબર સાત. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની આઠમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.